ભરૂચમાં છાસવારે ખાનગી શાળાના વિવાદો ઉઠવા પામી રહ્યા છે. લુવારા નજીક આવેલ એમિકસ શાળા દ્વારા આરટીઈ હેઠળ પ્રવેશ પામેલા બાળકો સાથે અન્યાયનો વિવાદ માંડ સમ્યો છે, ત્યારે નંદેલાવ ગામ સ્થિત ફેથ કેલવરી સ્કૂલનો એક વિવાદ ઉઠવા પામ્યો છે. ધોરણ પાંચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને જબરદસ્તી શાળામાંથી કાઢી મૂકવાનો પ્રયાસ શાળા સંચાલકો દ્વારા કરવામાં આવ્યો છે. વધુમાં ફેથ કેલવરી શાળા દ્વારા એફઆરસી વિરુદ્ધ પણ ફી વસૂલવામાં આવી રહી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર નંદેલાવ ગામની મદીના પાર્ક સોસાયટીમાં રહેતા મકસૂદ શેખની પુત્રી નંદેલાવ સ્થિત ફેથ કેલવરી શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે, જે દર વર્ષે સારા પરિણામ સાથે ઉત્તીર્ણ થાય છે. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શાળામાંથી તેણીનું રિઝલ્ટ આવતા વાલીને રિઝલ્ટથી સંતોષ નહીં થતાં કયા વિષયોમાં ઓછા ગુણ આવ્યા છે તે અંગે શાળામાં જઈ સપ્લિમેન્ટરી જોવા માટે લેખિતમાં અરજી આપી હતી. ત્યારબાદ અન્ય શિક્ષિકાએ શાળાનો ફોન લઈ આવી અમારા આચાર્ય જોડે વાત કરો તેમ કહ્યું હતું. વાલી દ્વારા આચાર્ય જોડે ફોન પર વાત કરાતા આચાર્યએ તમારી પુત્રીના પેપર જોવા નહીં મળે અને જો વધારે જીદ કરશો તો તમારી પુત્રીને શાળામાંથી કાઢી મૂકીશું તેવી ધમકી આપી હતી. જેથી વિદ્યાર્થીનીના માતાએ શાળા સંચાલક ઓમકારને આ અંગે રૂબરૂ મળી વાત કરતા તેઓએ પણ ઉડાવ જવાબ આપી તમારી પુત્રીના પેપર જોવા નહીં મળે અને તમારી પુત્રીને શાળામાંથી ઉઠાવી લો, અમે તમારી પુત્રીને અમારી શાળામાં ભણાવવા માંગતા નથી એમ જણાવ્યું હતું. વધુમાં એમ પણ કહ્યું હતું કે તમારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી શકો છો, મારી પહોંચ અધિકારીઓ અને મંત્રીઓ સુધી છે, મારું કંઈ પણ બગડવાનું નથી તેમ કહી વિદ્યાર્થિનીના માતાને અપમાનિત કરી શાળાના કમ્પાઉન્ડમાંથી બહાર નીકળી જાઓ, તમારી દીકરીનું લિવિંગ સર્ટિફિકેટ તમારા ઘરે મોકલી આપવામાં આવશે તેમ કહ્યું હતું. ત્યારબાદ શાળાના પટાવાળા તેઓના ઘરે વિદ્યાર્થિનીનું લિવિંગ સર્ટિફિકેટ લઈને ગયા હતા અને સ્વીકારવા જણાવ્યું હતું. વાલીઓ દ્વારા તે નહીં સ્વીકારી શાળામાં આ અંગે વાત કરતા શાળામાંથી જણાવવામાં આવ્યું હતું કે અમે તમારી પુત્રીને અમારી શાળામાં ભણાવવા નથી માંગતા, તમારાથી થાય તે કાર્યવાહી કરી લો. ત્યારબાદ ફરીથી શાળાના પટાવાળા તેઓના ઘરે લિવિંગ સર્ટિફિકેટ ફેંકી ચાલ્યા ગયા હતા. હવે જોવું એ રહ્યું કે આ બાબતે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. વધુમાં ફેથ કેલવરી શાળા દ્વારા એફઆરસી વિરુદ્ધ ફી પણ વસૂલવામાં આવી રહી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તંત્ર દ્વારા નિર્ધારિત કરેલ ધારાધોરણોનું પણ ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી વાલીઓ પાસેથી ફી વસૂલવામાં આવે છે. કાયમી મોંઘવારીમાં પીસાતા વાલીઓ પાસેથી ખોટી રીતે ફી પડાવવી એ કેટલી હદે વ્યાજબી કહી શકાય? ઓછી આવક ધરાવતા વાલીઓ પોતાના બાળકોને સારું શિક્ષણ આપી શકે તે માટે સરકારે મર્યાદિત કરેલ ધારાધોરણ અનુસાર ફી વસૂલવાના બદલે ઉઘાડી લૂંટ ચલાવી શિક્ષણને વ્યાપાર બનાવી દેતા આવા શાળા સંચાલકો સામે તંત્ર યોગ્ય પગલાં ભરે તે જરૂરી બન્યું છે.